નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. સોમવારના છેલ્લા દિવસે અર્થ પડકાર ન્યૂઝની ટીમ મહેસાણા જિલ્લામાં આવેલ બોરીયાવી ગામે મસરીયા મહાદેવ ખાતે ગઈ હતી. ત્યાં મહાદેવની અંદર કોઈને મસ થયા હોય તેને ગોળ બાધા રાખવામાં આવે છે. અહીં શ્રાવણ મહિનાના દર સોમવારે દાતાઓ દ્વારા શીરો, કેળા અલગ અલગ ભક્તોને પીરસવામાં આવે છે. આ ગામમાં અમાસના દિવસે ભગવાનની નગર યાત્રા નીકળે છે. સાથે સાથે ગ્રામમાં ભક્તિમય વાતાવરણ હોય છે. આવા જ નવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર ગીતા જોશી સાથે વિલાસ રાઠોડ અને ધર્મેન્દ્ર નાયક, હેડ ઓફિસ, ગાંધીનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
જોશથી.
આજે અમે અહીંયા બોરીયાવી ગામમાં મત્સ્યા મહાદેવના મંદિરે અર્થ પડકાર ન્યૂઝ અમે દર્શન કરવા માટે આવ્યા હતા અને અહીંયા શું મહિમા છે આપણા પૂંજીરામ દાદાના મુખેથી આપણે સાંભળીએ. અહીંનો મહિમા સાંભળો અને અહીંયા શું છે એ બધું તમે સાંભળો.
મસિયા દાદા.
જોશથી.
મસિયા દાદા અમારા બોરિયાવીમાં લોકોની જે મનની ભાવનાઓ હોય એ બધી પૂરી કરવું. જે માનતાઓ માને, કોઈને તકલીફ થઈ, મસની તકલીફ થઈ હોય, કોઈને આ કેન્સરના બી દાખલા, એમાં કેન્સરવાળાને કારણ મટેલા છે. અને ગામ આખું મસિયા દાદાનું છે. આનંદમય અને ભક્તિમય. દર સોમવારે અહીંયા લોકો દર્શનની ભીડ બહુ રહે, લગભગ 300-400 માણસ. શ્રાવણ મહિનાની અંદર દર સોમવારે 4થી 5,000 માણસો અહીંયા દર્શન માટે આવે છે અને એમની ખ્યાતિમાં પૂરેપૂરી જેને જે શ્રદ્ધા રાખે એ શ્રદ્ધાઓ એ પૂરી કરે.
અચ્છા, એમાં પ્રસાદીનું?
પ્રસાદીમાં ગોળ, મીઠું, કાળો મરી, આ બધું લોકોની ભાવના પ્રમાણે 1.25 શેરથી 1.25 શેર, 1.25 મણ શેર કે 1.25 મણ, જે જેની ભાવના હોય એ પ્રમાણે લોકો બાધાઓ રાખે અને એ બાધાઓના લીધે દાદા પૂરી મનોકામના એને પૂરી કરી દે જેની ભાવના રાખે.
દર સોમવારે
આ પ્રસાદી શ્રાવણ મહિનાના દર સોમવારે દાતાઓ તરફથી પ્રસાદી કેળો છે, રાજગરાનો શીરો, એ આ પ્રસાદ મળી રહે.
શ્રાવણ, હા.
હા, આના અમાસના દિવસે દાદાનો વરઘોડો ગામની અંદર
હા, બોરીયાવી ગામમાં.
આખા બોરિયાવી ગામમાં ફરી દાદાને અહીંથી લઈ અને ગામની આજુબાજુ બધા ફરી અને પાછા લાવી.
મહેસાણા જિલ્લાના બોરીયાવી ગામે મત્સ્ય મહાદેવના મંદિરે દર્શન કરવા આવ્યા છે. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે અને અહીંયા મત્સ્ય મહાદેવે રાજગરાનો શીરો, કેળાનો પ્રસાદ વેચાય છે. તેમજ તે અહીંયા મેળો બી ભરાયો છે અને પબ્લિકનો માહોલ બી છે અને અહીંયા મત્સ્ય મહાદેવનું બહુ જ મહત્ત્વ છે. ઘણા રોગો જે શ્રદ્ધાથી બાધા રાખે છે એના રોગો પણ સારી રીતે મટી જાય છે અને અહીંનો પ્રસાદ ગોળ છે, મરી છે વગેરે પ્રસાદ તરીકે ધરાવાય છે અને જે આસ્થા પ્રમાણે ઘણાનું ઘણા સારા કામ થાય છે. જય મહાદેવ.
આવો.
ચલો હવે આપણે મત્સ્ય મહાદેવના દર્શન કરીએ.
નમસ્કાર, હું બોરીયાવી ગામનો વતની ધર્મેન્દ્ર કુમાર ભોગીલાલ નાયક. આ અર્થ પત્રકાર જે નેટવર્ક છે તમારું, એમને મને બોલવાની તક આપી એ બદલ આભાર. આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, છેલ્લો સોમવાર છે અને ખૂબ જ ખૂબ જ સરસ ગામની તમામ પબ્લિક અત્યારે મત્સ્યા મહાદેવના દર્શન કરવા આવી છે. મત્સ્યા મહાદેવની અંદર ખૂબ સારો પ્રસાદ વેચાઈ રહ્યો છે અને અહીંના વડીલો, અહીંના સેવાભાવી બાજુમાં બેઠા છે, એ બધા ખૂબ જ સરસ રીતે પ્રસન્નની કામગીરી જોઈને આપણને એટલો બધો આનંદ આવે કે સિટીમાં આપણે રહેતા હોય પણ ગામડે જ્યારે આવીએ તો આપણું મન પ્રફુલ્લિત થઈ જાય. વિહાભાઈ, શંકરભાઈ, વાઘજીભાઈ, આ બધા મહાનુભાવો, ફુલજીભાઈ, આ બધા એવા મહાનુભાવો છે કે જેમના સેવાભાવના કારણે મત્સ્યા મહાદેવની ચાર ચાંદ લઈ. અમારા મત્સ્યા મહાદેવની એક કહેવત છે કે ભાઈ, જો તમે અહીંયા આવીને ગોળની માનતા માનો તો તમારો મસ કે કંઈ પણ હોય શરીર પર તો એની આપોઆપ ખરી પડે છે.
થઈ ગઈ વાત.
એવી અમારા મત્સ્યા મહાદેવની કૃપા છે. મારા પપ્પા 90 વર્ષના છે, ભોગીલાલ ચુડેલ નાયક, જે એમનું બાળપણ અહીં વીતેલું છે. એમને ખૂબ જ અહીંયા પરિશ્રમ કરીને પોતાનું જીવન ગુજાર્યું છે. અહીંયા આ મહાદેવ નાનું પેડાળી હતું ત્યારથી એ લોકોએ આ બધા સેવાઓ આપી છે અને ગામ ખૂબ જ તરક્કી કરી રહ્યું છે. હું તમને તમે મને તક આપી એ બદલ આભાર.
લઈ લે, લઈ લે.
ભાઈ, તમારા ગામનો છોકરો છો, બોલી જાય તમારે બધાનું, ખાલી આ તો તમારો ફોટા લઈ લે તો આવી જાય. મેં બધું જ બોલી દીધું ગામ પેટે.
જય મસિયા દાદા. હું મુકેશ કુમાર બાબુભાઈ ચૌધરી, આપણે બોરિયાવીનો વતની. આપણે દર શ્રાવણ મહિનામાં એક સોમવાર આપણે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં 15 ડબ્બા ઘીનો આપણે મહાપ્રસાદ બનાવીએ છીએ, જેમાં 600 લીટર, 600થી 700 લીટર દૂધ પ્લસ 300થી 350 કિલો રાજગરો અને લગભગ 70થી 80 હજારનું ડ્રાયફ્રૂટ, બદામ, કાજુ, દ્રાક્ષ એ મળીને, બરાબર, ટોટલ એટલે આપણે લગભગ 5.5થી 6 લાખ રૂપિયા ખર્ચો થાય છે, બરાબર. હવે લાસ્ટ એટલે કે જે અમાસનો દિવસ છે, વરઘોડું નીકળે મસિયા દાદાની નગર યાત્રામાં, એ દિવસે બી અમે એક દૂધીના હલવાનું આયોજન કરેલું છે, જેમાં 1500 કિલો દૂધીનો હલવો બનાવવાનું અમારું આયોજન છે. જય મસિયા દાદા.